મુન્દ્રા બારોઈ નગરપાલિકાની ઉદાસીનતાથી ગટર લાઈનનું કામ અટક્યું, પ્રજા પરેશાન થઈ રહી છે. મુન્દ્રા શહેરમાં છેલ્લા દોઢ વર્ષથી ચાલી રહેલું ગટર લાઈનનું કામ છેલ્લા સાત મહિનાથી અધૂરું પડ્યું, જેનાથી સ્થાનિક રહેવાસીઓ ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ ગટર લાઈનનું કામ આદર્શ ટાવર અને મુન્દ્રા સોસાયટી વિસ્તારના તમામ ગટર અને વરસાદી પાણીના નિકાસ માટે મહત્વપૂર્ણ છે, પરંતુ નગરપાલિકાની ઉદાસીનતાથી આ પ્રોજેક્ટ અધૂરું છે. પ્રજાજનો હવે એ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે શું નગરપાલિકા માત્ર પોતાનું જ વિકાસ કરી રહી છે કે પછી નાગરિકોની સમસ્યાઓનું પણ નિરાકરણ લાવશે? ગટર લાઇન બંધ હોવાને કારણે તલાવડીમાં ગટરનું ગંદુ પાણી જમાઈ રહ્યું છે, જેનાથી ત્યાં પાણી પીતી ગાયો અને અન્ય પશુઓના આરોગ્ય પર ગંભીર અસર પડી રહી છે. સ્વાભાવિક છે કે પ્રશ્ન ઉદ્ભવે કે આ કામ નગરપાલિકાએ રોકાવ્યું કે પછી કોન્ટ્રાક્ટરને ચૂકવણી ન થવાને કારણે કામ અટક્યું છે? જો નગરપાલિકાને આ પરિસ્થિતિની જાણ છે તો તાત્કાલિક પગલાં કેમ લેવામાં આવતા નથી? સ્થાનિક લોકોની માંગ છે કે નગરપાલિકા આ ગટર લાઇનનું કામ તાત્કાલિક ધોરણે ફરી શરૂ કરી ગંદકી અને આરોગ્ય, પાણીના નિકાલની સમસ્યાને દૂર કરે. નગરપાલિકા આ બાબતને ગંભીરતાથી લે તેવી માંગ પ્રજાજનો દ્વારા ઉઠવા પામી. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.